હવે કેટલા ટ્રેક્ટર છે બોલી જા.
એકેય નહીં સાહેબ.
હે, ત્રણ ટ્રેક્ટર છે.
જયેશભાઈ મોબાઈલ તો લેવો પડશે. મારો મોબાઈલ તો કાં કે હાવ ફૂટી ગયેલા, એમાં કાંઈ.
હાલો, આને આગળ છે જેલા લઈ લો, બે કટ આવો ને.
હાલ એવો જ છે ને એ.
ઈ ઓલો કરશે, તું ટ્રેક્ટર આગળ લે, ચાલુ કરી.
ઊભા રહો, બધું કરી નાખો. ટ્રેક્ટર લઈ લઈએ આગળ. ટ્રેક્ટરનો વજન તો કોઈ ન થાય, એને કશું નથી, કાંઈ થાય તો નહીં.
કયું ધોરણ ભણે છે? પાંચમી. તો પછી અહીંયા ક્યારે આવ્યો તું?
છોકરો.
હે?
છોકરો.
નહીં નહીં, અહીંયા કેટલા દિવસ થયા? તો તાર ભણતર નહીં બગડે? તો અહીંયા રહી રહીને ભણે છે? હે, કેટલા દિવસ થયા? પાંચ દિન કે મહિનો? મહિનો અહીંયા તો પાંચ છ દિન થયા. તો તાર ભણવાનું નહીં બગડે કે રજા છે હમણાં? હે, રજા નથી? તો પછી ભણવા કાલથી જતો રહેજે હો. આજે સવારે નીકળી જવાનું અને પછી જઈને શાળાએ ભણવાનું, ભણી ગણી હોશિયાર બનવાનું અને પછી સરસ મજાની નોકરી લેવાની હો. સરકારી નોકરી લઈશ ને? સાચું કહે છે? અને જો તાર ભાઈ છે ને સુખલાલ, એને પણ મેં સમજાયો છે, બરાબર? એને પણ કીધું છે કે કે તું કોમ્પ્યુટર આવડે છે તો કોમ્પ્યુટરમાં જતો રહે, તો કોમ્પ્યુટરથી છે ને સારો પગાર મળે ને આવું જોખમી કામ ન થાય હો.
સાહેબ, આજે જે અભેપર ગામે કોલસાના કૂવામાં રેડ પડી એની શું વિગત છે સાહેબ?
ચોટીલા સબ ડિવિઝન હેઠળના થાનગઢ અને મૂળી તાલુકાની અંદર જે ગેરકાયદેસર કાર્બોસેલ એટલે કે કોલસાની જે ખનન પ્રવૃત્તિઓ ચાલતી હતી તે ખનન પ્રવૃત્તિઓને સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ કરવાના ભાગરૂપે અમોએ એક વોટ્સએપ નંબર જાહેર કરેલો છે, જેના ઉપર નાગરિકો છે એ પોતાની જે પણ કોઈ એરિયામાં ગેરકાયદેસર કોલસાનું ખનન થતું હોય તો તે જાણ કરી શકે છે. અને તેના જ ભાગરૂપે ગઈકાલે એક મેસેજ આવેલો કે થાનગઢ તાલુકાના અભેપર ગામની અંદર સીમ વિસ્તારની અંદર એક ખાનગી માલિકીની અંદર વિસ્ફોટક પદાર્થના ભડાકા થઈ રહ્યા છે અને કૂવો એક ચાલુ કરવામાં આવેલો છે, જેને ધ્યાનમાં રાખી અને આજે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે રાત્રે દોઢ વાગે અમોએ રેડ પાડવામાં આવેલી હતી અને આ રેડ દરમિયાન ખાનગી સર્વે નંબર અગિયાર ઉપરથી જે ગેરકાયદેસર કોલસાનો કૂવો છે એ ચાલુ હાલતમાં મળી આવેલ છે અને ત્યાંથી કુલ ત્રણ ટ્રેક્ટર, જેમાં એક મિની ટ્રેક્ટર, એક ચરખી, એક કમ્પ્રેસર મશીન, ચાર બકેટ અને આ તમામે તમામ જે મુદ્દામાલ છે એ સત્તર લાખ ત્રીસ હજારનો કબજે કરવામાં આવેલો છે અને આ મુદ્દામાલને અત્યારે ચોટીલા ખાતે ખસેડવાની કામગીરી ચાલુ છે. આ ખોદકામ કરાવનાર ગોરધનભાઈ સનાભાઈ જેજરિયા કે જેઓ જમીનના કબજેદાર છે અને જયેશભાઈ સવસીભાઈ મકવાણા રે દેવપરા આણંદ પર થાનગઢ કે જે મેન કોન્ટ્રાક્ટર છે તે સ્થળ ઉપરથી મળી આવેલા છે અને તેઓ પાસેથી તમામે તમામ હકીકત છે એ પણ મળી આવેલ છે. સાથે સાથે આ કૂવાની અંદર જે ખનન કરતા નવ મજૂરોને રેસ્ક્યુ કરવામાં આવેલા છે અને નવે નવ મજૂરો છે એ મધ્યપ્રદેશના છે અને તેઓને સમજૂત કરીને આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ ન કરવા સમજાવીને સવારે તેઓ મધ્યપ્રદેશ જવા રવાના થશે. અને આ જે ઈસમો છે ખોદનાર અને આવો કૃત્ય કરનારની સામે જુદા જુદા કાયદા અંતર્ગત કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. કૂવામાંથી એક મિની ટ્રેક્ટર છે, એ ટ્રેક્ટરે પણ બહાર કાઢવામાં આવેલો છે. સર્વે નંબર અગિયાર.
અંદર બાયું હોત ને લગભગ બે લેડીઝ છે લગભગ અંદર. ચાર લેડીઝ. લે ભાઈ, ટ્રેક્ટર જઈ કોણ ચાલે?
એટલે કહેવાનો પાણીનો કૂવો, આ પાછું પાણી બરાબર.
હમ પાણી કુવો ઓલા પણ તો અવાજ મારતા હતા, બોર સામે છે.
એ પેલા ટ્રેક્ટર કાઢવાનું હે.
પૂછ કેટલા ટ્રેક્ટર છે અંદર?
એ કેટલા ટ્રેક્ટર હે?
ચાર કે પાંચ?
એ કેટલા ટ્રેક્ટર હે અંદર?
એક એક
એક નથી, ત્રણ છે.
એ સાહેબ એમ કે હે ત્રણ હે.
હું બધું બાયસેગથી મારી જોડે છે ને ભાઈ, બધી ટેકનોલોજી છે જોવાની. ક્યાં રાત્રે કૂવો ક્યાં રાત્રે કૂવો ચાલુ થાય છે, મો કેટલા મજૂર છે, કેટલા ટ્રેક્ટર છે, મારી જોડે બધી ટેકનોલોજી છે જોવા માટેની.
એક છે એમ કે.
ચલો કે બકેટ નાખી આવો અને કે પછી કાઢી દો.
બરાબર.
એને પૂછી લે ખરેખર કેટલા અંદર ત્રણ છે એમ કે.
હા, ત્રણ ટ્રેક્ટર જોઈએ.
કાઢવાના છે બધા ટ્રેક્ટર.
એ કેટલા છે અંદર?
એ એક નથી, મને ખબર છે, દેખાય રહ્યા છે ને.
એક જ છે. તો તો યાર
બરાબર,
અંદર જઈને જોઈએ હવે.
ટોટા કેટલા છે એ પૂછી જો. ટોટા કેટલા લઈ ગયો?
અને
બધી મારી જોડે ગણતરી છે.
ભડાકા કેટલા હે?
હમ ભડાકા માટે
લઈ તો ગયો હું,
બસ.
તો ગયો છો ભાઈ.
હા,
તો અંદર તો લઈને ગયો હું.
અને ટ્રેક્ટર નીકળે તો અંદર અમે આવી જ છીએ અંદર. હાલ
આ જો આ કૂવો, આ જો જુઓ તો
ગરમ હવા આવે. ગરમ હવા ચાલુ
ગરમ હવા આવે છે. કરે તો વિડીયો આંદર.
આટલું દિમાગ બીજામાં લગાવો તો દેશ આગળ આવી જાય. આ કેવું દિમાગ છે?
હા,
લે ગરમ હવા આવે.
ગરમ હવા આવે છે અંદરથી.
આમ ઓલી બાજુ લેવું પડશે
ઢીલું કરાય થોડું. મુનાભાઈ, ગરમ હશે હો.
બસ બસ.
થોડોક હજી હતર કરે.
હવે મુકાવ.
એમ નહીં આવે. જો પેલા એકદમ સીધા આગળ લઈ લઉં, હું હોય એવું ન જાય હો ધક્કો.
ના ના, નહીં જાય, નહીં.
ના ના, નો જાય.
નહીં નહીં નહીં.
ગરમ છે.
હા.
તે આ બધું તો મોટી
હા, એટલે ચાલુ કર્યું હતું ને.
ચાલુ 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 ચાલુ
હોય ચાલુ જ છે છે.
થોડી હશે ને આમાં હજી?
ચાલુ જ છે.
ના,
તો
એને સાબળાથી આવે.
સાબડામાં ડાયરેક્ટ બાંધી દે, પાછો સાબડો હોય ને એને ફિટ કરી દે.
તો એ સાબડું કઢાઈ લેવું.
ઢોળતા.
બસ આવા દે હેઠ. કેટલા ત્રણ છે ને? ચાર ચાર છે.
આવે વાટે બેઠો.
માપો તો ત્રણ ફૂટ હશે. આ એક ફૂટ, બે, સાડા ત્રણ છે ને. પેલું લોડરનું આવે એ એ કેટલા ફૂટ હશે? પાંચ ફૂટ. એટલે આ લોડરને ટૂંકું પડતું હશે. આવા બે જોઈન્ટ કરે તો એક થઈ જાય.
તું આ બાજુ શાંતિથી બેસી સાહેબને પૂછપરછ કરો, બીજા કોઈ
અહીંયા બેસી અહીંયા બેસી.
એ આ બાજુ બે પેલા, આ બે જાવ ઘડીક.
દેવપરાનો છે. કેટલા માણસ છે અંદર? દસ. હવે તમે આયા એના પર સિવાય હજુ કેટલા? દસ છે.
આઠ કે નવ.
ટ્રેક્ટર કેટલા છે? ચાર છે કે ત્રણ છે? હે,
એક.
સાચું બોલી જા. એક નથી, મને અંદર છે ટ્રેક્ટર. અંદર ટ્રેક્ટર એક નથી, ત્રણ ટ્રેક્ટર છે અંદર. ખોટું નથી, મને ખબર છે. ટેકનોલોજીથી હું જોઉં છું ને, બાયસેગથી જોવાય છે બધું. હે?
એક જ છે, એક જ છે.
જા, પેલું ટ્રેક્ટર લેતા આવે.
જાઓ.
જા.
જયેશને મોકલો.
જા તો જા.
ઠેકાની એ લઈ લે ભાઈ.
ખોટા કેટલા અંદર? હે, તો હમણાં કેમ ના પાડે?
વીસ ત્રીસ જેવી હશે.
ના પાડતો હતો ને?
એવી હશે વીસ.
ના ના, વધારે છે બધું જે હોય લેતો.
બધું લેતા
અંદર લઈ ગયો.
આખું બોક્સ ને ઈ તો લઈને ગયા.
એ તો પણ ભરી ભરી, એ તો ભરી ભરી.
ભરી નાખેલા.
કેટલા ભર્યા ટોટલ?
તરી
તરી ભેગા.
અને તરી પીડા એ ટ્રેક્ટર.
ઘરે કેટલા પડ્યા છે? હા, અને ક્યાંથી લાયા? કોણે આપ્યા?
ભાઈ એક દઈ જાય છે.
કોણ ભાઈ?
ભાઈનું નામ લાવ.
તું કોન્ટ્રાક્ટર હો, તને જ ખબર, તું જ લેવા જતો હોય.
અને અને આ
કોન્ટ્રાક્ટર બધા લાવવા
લાવવાવાળા તમે હોય.
હા, તો કોન્ટ્રાક્ટર છે.
દેવપરા કઈ? આનંદપર કે આ દેવપરા મૂળી વગડી વાળું?
આનંદ તો
આનંદપરા થાનનું.
બોલ, આ અને આ ચરખી ક્યાંથી લાવી?
ચરખી તો
કલાડિયાને ત્યાંથી?
ના.
તો
ચરખી ક્યાં આપણે?
આ ચરખી ક્યાંથી લાવી?
ખેતરના માલિક
ફોન્ટ કેસિંગ.
હોન કેસિંગ ક્યાં લીધા તમે? નવા બનાયા ક્યાં કણે?
ના, એ તો હોન કેસિંગ તો જૂના જ હતા, પીડા જ હતા.
ઘરે બની ગયા છે.
ઘરે તો બનતા નથી, ફેક્ટરી છે ઘરે?
ખબર નથી પણ
હા, એ બધી ખબર પડે.
ઘરે પાંચ મિનિટ રહ્યો ને હમણાં બધું બોલવા
જા હેડ.
કલાડિયા અહીંયા લીધા.
સનાભાઈ ધમાભાઈ.
વિનોદ પભાર કોણ? વિનોદ પભાર
એ ગામના જ તે.
એટલે આ એમની જમીન છે?
ના, આ તો સના ધમાની જ ખેતર. સનાભાઈ ગુજરી ગયા છે, એમનો છોકરો ગોરધનભાઈ સનાભાઈ.
ગોરધન છન્ના.
અટક શું છે?
જેજરિયા.
જેજરી અટક છે?
હા.
હા.
લગાવો એને ફોન લગાડો.
બોલાવો તમે.
બોલાવો.
બોલાવો અહીંયા.
જમીનમાં.
કેટલું બેન પાણી ભર્યું અંદર? તો તમે પલળીને કેમ આયા? આ બાજુ બેસી જાઓ.
આ બાજુ બેસી જાઓ.
કઈ ના છો તમે? હે?
અહીંયા બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ. ક્યાં ના છો? હવે અહીંયા બેસી જાઓ.
હે, પાંચ ટ્રેક્ટર છે.
ટ્રેક્ટર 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 અંદર કેટલા છે?
ભાઈ, તને પૂછ્યું છે?
તો શું કામ બોલો? શાંતિ રાખ.
વચમાં શા માટે થાય છે? હે, ટ્રેક્ટર ત્રણ છે કે ચાર? બેન, કેટલા ટ્રેક્ટર છે અંદર?
અને ઓલો બ્લાસ્ટ નો સામાન કેટલો પડ્યો છે? ભડાકા.
આ આ આ તો કે છે બે પેટી છે.
આ તો કે છે બે પેટી. એ ખોટું બોલે દરેક ને હું આપેલી હોય ને પેલી.
હમ. હા હા, એ તો આને હમણે રિમાન્ડ લેશું.